Jai Bhole Group Ahmedabad દ્વારા શ્રી યંત્રના પ્રાચીન દુર્લભ મંત્રોને તામ્રપત્ર પર અંકિત કરી શક્તિપીઠ અંબાજીને અર્પણ કરવામાં આવ્યા હતા. જય ભોલે ગ્રુપ અમદાવાદમાં દીપેશભાઈ પટેલ દ્વારા શ્રી યંત્રમાં વર્ણવેલા મંત્રોનું તામ્રપત્ર પર આલેખન કરવામાં આવ્યું છે, જેને આજરોજ પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન વરુણકુમાર બરનવાલાને અર્પણ કરવામાં આવ્યું હતું, જે શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે સ્થાપિત વિશ્વના સૌથી મોટા શ્રી યંત્ર સાથે રાખવામાં આવશે. શૃંગેરી મઠના આદિ શંકરાચાર્ય દ્વારા રચિત તંત્ર રાજતંત્ર ગ્રંથમાંથી શ્રી વિદ્યાના ભાગરૂપે શ્રી યંત્રનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી યંત્રની દેવી લલિતા સુંદરીના વિવિધ દેવી સ્વરૂપનો એક એક મંત્ર લખવામાં આવ્યો છે. આ પ્રાચીન અને દુર્લભ મંત્રોની પરંપરાને પુનઃ જાગૃત અને પુનઃસ્થાપિત કરવાના ભાવ સાથે જય ભોલે ગ્રુપ અમદાવાદના દીપેશભાઈ પટેલ દ્વારા તામ્રપત્ર પર કંડારવામાં આવ્યા છે. તામ્રપત્ર પર શ્રીયંત્રના મંત્રોના લેખન દ્વારા અંબાજી ખાતે સ્થાપિત શ્રીયંત્રની ઐતિહાસિકતા અને પ્રાચીનતા સાથે ભારતીય આધ્યાત્મિક પરંપરાને જોડી આપણી સંસ્કૃતિની ધાર્મિક ધરોહરને સાચવી રાખવાનું અદ્ભુત કાર્ય દીપેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. વરુણકુમાર બરનવાલે પણ દીપેશભાઈ પટેલની મા અંબા પ્રત્યેની શ્રદ્ધા અને શ્રી યંત્ર પ્રત્યે તેમની અનન્ય ભક્તિને બિરદાવી હતી. 51 શક્તિપીઠમાં અંબાજી શક્તિપીઠ પ્રમુખ સ્થાન ધરાવે છે.
અંબાજી મંદિરની અંદર જે શ્રી યંત્ર સ્થાપિત કરવામાં આવ્યું છે તે પ્રમાણે શૃંગેરી મઠના શંકરાચાર્ય જે શ્રી વિદ્યાના ભાગરૂપે તંત્રરાજ તંત્રની અંદર એક વર્ણન કરેલું છે શ્રી યંત્રનું. એ શ્રી યંત્રમાં દરેકે દરેક પદ ઉપર એક દેવીનું વર્ણન છે. દરેક દેવીનો એક મંત્ર છે. 8 સિદ્ધિ હોય કે 16 દેવીઓ હોય, કામાકર્ષિણી, બુદ્ધ્યાકર્ષિણીથી લઈને દરેકે દરેક લલિતા ત્રિપુર સુંદરીની જેટલી પણ દેવીઓનું જે વર્ણન છે તે બધું જ અમે જે વર્ષો જૂની જે પરંપરા છે, તામ્રપત્ર ઉપર જે લખાણ કરવામાં આવે છે, તો અમે આ વખતે મંદિરની ધરોહરને જે મંદિરની અંદર જે શ્રીયંત્ર સ્થાપિત થયું છે તો તે શ્રીયંત્રના દુર્લભ મંત્રોને અમે અહીંયા આગળ તામ્રપત્ર ઉપર લેખિત કર્યા છે અને અહીંયા અમે કલેક્ટર સાહેબને, જે અધ્યક્ષ શ્રી છે અંબાજી મંદિરના, તેમને અમે સુપ્રત કર્યા છે. આ તામ્રપત્રની અંદર જે રીતે મંત્ર લખવામાં આવ્યા છે તે પ્રમાણે આ દરેકે દરેક ઉપર એક દુર્લભ મંત્રો લખેલા છે. દરેક પદ ઉપર તામ્રપત્ર ઉપર આવી રીતે દરેક મંત્રનું વર્ણન કર્યું છે અને આજે અમે અહીંયા અંબાજી મંદિરને અર્પણ કર્યા છે.